એક ઈસમને PASA ના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ પ્રોહિબિશનનો ગુનો કરવાની ટેવવાળા ઈસમોને ગુનો કરતો અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.આર. વેકરિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એન. ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ વાઘજીભાઈ નાઓને આવા ઈસમો વિરુદ્ધ PASA દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ છે. PASA દરખાસ્ત મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી PASA હુકમ કરતા બુટલેગરે ઈસમને PASA હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.